ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, MJ Satvik ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રીમદ ભગવદ્ ગીતાની જીવનમાં ઉતારવા જેવી 9 વાતો. શ્રીમદ ભગવદ્ ગીતા આપણો અત્યંત પવિત્ર ગ્રંથ છે. મહાભારતના એ ભાગ જ્યારે ભગવાન કૃષ્ણ મહાભારતના યુદ્ધમાં અર્જુનને સલાહ આપી હતી, તે સમયે ભગવાન કૃષ્ણ જીવનના રહસ્યને એમના કથાના મારફતે અર્જુનને સમજાવી રહ્યા હતા. એ કથાનો આજે કોઈ પણ વ્યક્તિ માટે એટલો જ મહત્વપૂર્ણ અને સાચો છે જેટલો મહાભારતના યુદ્ધના સમયે અર્જુન માટે હતો. આ 9 રહસ્યો આપણે ભગવાન પાસેથી જાણીએ. 1. જે થયું તે સારું થયું. જે થયું તે સારા માટે થયું. જે થઈ રહ્યું છે તે પણ ફક્ત સારા માટે થઈ રહ્યું છે અને જે થશે એ પણ સારા માટે જ થશે. તમે જેનાથી નિરાશ છો તેને ભૂલી જાઓ. હાલમાં જો તમને કંઈક ખૂબ જ દુઃખ આપતું હોય તો તેની પાછળ એક ચોક્કસ કારણ છુપાયેલું હશે. આ એક ચક્ર છે જેને તમારે સ્વીકારવું જ પડશે. તેથી ભવિષ્યનો કે ભૂતકાળના સમયનો વિચાર કર્યા વિના તમારા વર્તમાનને આનંદથી જીવો અને ખુશ રહો. બીજું, પરિવર્તન સંસારનો નિયમ છે. માત્ર એક જ ક્ષણ તમને રાજા અથવા ફકીર બનાવી શકે છે. પૃથ્વી પણ સ્થિર નથી, તે ફરતી રહે છે. રાત દિવસ પણ આવે છે અને ઉનાળા પછી જ આનંદદાયક ચોમાસું આવે છે. આ જ ઘટનાઓ સાબિત કરે છે કે પરિવર્તન જ સંસારનો નિયમ છે. તેથી કોઈ પણ વાતો અથવા વસ્તુઓ વિશે ઉદાસ રહેવાની જરૂર નથી. પરિવર્તનનો સ્વીકાર કરવો એ તમને કોઈ પણ કઠોર પરિસ્થિતિમાં ખુશ રહેવાની તાકાત આપશે. ત્રીજું, ધ્યાનથી મન દીવાની જ્યોતની જેમ અખંડ થઈ જાય. આપણી સમસ્યા એ છે કે આપણે પોતાને જ નથી જાણતા. આપણામાંથી મોટાભાગના લોકોએ પોતાની જાતને મળવા માટે ક્યારેય પ્રયાસ કર્યો જ નથી. ધ્યાન આપણને આપણી જાતની સાથે મેળવે છે અને જ્યારે આપણે આપણી જાતને જાણી લઈએ છીએ ત્યારે આપણને ખબર પડે છે આત્મા અને પરમાત્મા બે એક જ છે. ધ્યાન કોઈ પણ વ્યક્તિનું જીવન બદલી શકે છે. ચોથું, તમે ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જ જવાના છો. આજે આપણામાંના મોટા ભાગના લોકો ટેમ્પરરી ગેમ જેવી બની ગયા છે.
જેમાં એક છોકરો ચાલ્યો જાય છે અને નાણાં એકત્ર કરવાનું ચાલુ રાખે છે, પરંતુ એ છોકરો જાણતો નથી હોતો કે એ ક્યાં જતો હતો, શા માટે જતો હતો અને કેમ જતો હતો. તેને ફક્ત સિક્કા ભેગા કરવાની જ ખબર પડે છે. પાંચમું, તમે સુખી છો. માણસો વિશ્વાસથી બને છે. તમારો વિશ્વાસ નક્કી કરશે આગળ શું થશે. તમે જે વિચાર કરો છો અને જે માનો છો તે જ તમારી જોડે થાય છે અને તમે એવો જ બનો છો. જો તમે માનતા હોવ કે તમે સુખી વ્યક્તિ છો તો તમે ખુશ થશો અને જો તમે નકારાત્મક વિચાર લાવશો તો તમે નાખુશ થશો. જો તમે માનો છો કે આજનો દિવસ સારો છે તો તમારો દિવસ સારો જ રહેશે. 6. ફળ વિશે ચિંતા કરશો નહીં. શ્રીમદ ભગવદ ગીતાનું આ વાક્ય આપણા બધા માટે ખૂબ જ મહત્વનું છે. આપણે હંમેશા પૈસા, સારું ઘર, સારું કાર અને સુરક્ષિત ભવિષ્ય માટે કામ કરીએ છીએ, પરંતુ મોટાભાગના લોકો રેસ તરીકે જીવનને ધ્યાનમાં રાખીને જીવન જીવી રહ્યા છે, જેથી તેમને ટૂંક સમયમાં મંજિલ મળી શકે અને જ્યારે મંજિલ મળે છે ત્યારે તેઓ સુખી નથી પામી શકતા અને તેઓ આગામી મંજિલ માટે દોડવાનું શરૂ કરે છે, પણ તેઓ સમજી શકતા નથી જીવન એક સફર છે, કોઈ મંજિલ નથી. તમને સારી મંજિલને બદલે ખુશી નહીં મળે, કારણ કે એ ખુશી તો જીવનની સફરમાં જ છુપાયેલી છે. સાતમું, શંકાથી ક્યારેય સુખ નહીં મળી શકે. શંકા એ આપણા મનનો અસ્પષ્ટ વિચારનો પડદો છે. શંકા બધાને કાયર અને અસ્થિર બનાવી શકે છે. શંકાને લીધે વ્યક્તિ હિંમતવાન નિર્ણયો નથી લઈ શકતો અને સખત મહેનત કરવા છતાં પણ એ હારેલો માણસની જેમ જીવન જીવે છે. આઠમું, જાત પર વિશ્વાસ રાખો. મનુષ્ય પોતાના વિચારોથી ઊંચાઈઓને પણ સ્પર્શ કરી શકે છે અને પોતાને પાડી પણ શકે છે, કારણ કે દરેક વ્યક્તિ પોતાના મિત્ર પણ છે અને દુશ્મન પણ છે. તમે જ તમારા શ્રેષ્ઠ મિત્ર છો. તમારી પાસે તમારી બધી મુશ્કેલીઓનો ઉકેલ છે. તમારી સાથે બીજું કોઈ નથી. જો તમે તમારી સમસ્યાઓ માટે બીજા કોઈનો સંપર્ક કરો છો તો તમને મદદ નહીં પણ અલગ અલગ સૂચના મળશે. તમારી જાત પર વિશ્વાસ રાખીને તમારે જાતે જ જવાબ શોધવો પડશે.
નવમું, આત્માનો ન તો જન્મ થાય છે, ન તો મૃત્યુ. ભય સાથે આપણે કંઈ પણ કરી શકતા નથી. ભય અને ચિંતા એ બે દુશ્મન છે જે આપણા સુખ અને શાંતિનો અવરોધ છે. તેથી આપણે તેમને મનમાંથી સંપૂર્ણપણે દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.